ત્યાં તેના જૂના મિત્ર દીપક પાટીલ કે જે તેને માસીના ઘરે રહે છે તેને મળ્યો હતો આ બંને મિત્રો એકબીજાને મળ્યા બાદ રાજુ નામના બુટલેગરના દારૂના અડ્ડા પર પહોંચ્યા ત્યાં તેમની વચ્ચે કોઈ બાબતે માથાકૂદ થઈ હતી અને દીપક પાટીલે પોતાની પાસે રહેલી ચપ્પુ રોહનને મારી દેતા તેનું ઘટના સ્થળે કરુણ મોત થયું જોકે આ ઘટનામાં લોકોએ દેખાવ કર્યો અને પોલીસ સ્ટેશને ઘેરાવો કર્યો ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડીને પોલીસે તેની પૂછપરછ શરૂ કરી આરોપી દીપકે જણાવ્યું કે મળના રોહન તેની પાસે પૈસા માંગતો હતો જેને લઈને બંને વચ્ચે ઝઘડો થયો હતો અને આ ઝઘડામાં આરોપીએ રોહનને ચપ્પુ વડે હત્યા કરી ના જેની કબૂલાત કરી હતી હાલમાં પોલીસે આરોપીની ધરપકડ કરીને આ સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત ગઈકાલે લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આરડી ફાટકની બાજુમાં એક સોસાયટી છે ત્યાં એક મર્ડરની ઘટના બની હતી આ ઘટનામાં જે આરોપી છે દીપક પાટેલ એની પોલીસે ધરપકડ કરી છે આરોપીની સાથે આવ્યો હતો ભોગ બનનાર પોતે ડિંડોલીના રહેવાસી છે અને પોતાના મામાને ત્યાં ગઈકાલે આવ્યો હતો સવારના પોરમાં એ સમયે આરોપી અને ભોગ બનનાર બે ભેગા થયા હતા બંને વચ્ચે વાતચીત થઈ હતી અને આ વાતચીત બાદ જે આરોપી છે એને ચપ્પુથી આ હત્યા નિપજાવી હતી પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરી છે અને જે પણ એવિડન્સીસ હોય એ તૈયાર જે પણ એવિડન્સીસ છે એ અમે અત્યારે મેળવી રહ્યા છીએ આ ઉપરાંત જે પણ અમને વિગતો મળે છે એના ઉપર અમે કામગીરી કરી રહ્યા છીએ જે પણ વિટનેસ છે એના નિવેદનો પણ લઈ રહ્યા છીએ સર હાલમાં જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ આ ઘટનામાં જે ભોગ બનનાર છે એની પાસે જે ભોગ બનનાર છે એ પોતે આરોપી પાસે કંઈક પૈસા માંગતો હતો આ પૈસા બાબતે કંઈક બંને વચ્ચે ઝઘડો થયો હતો એને કારણે એને હત્યા નિપજાવી હતી આ જે પૈસા માંગતો હતો એ કોઈ કારણસર માંગતો હતો કે કોઈ અન્ય પ્રકારે માંગતો હતો એ તમામ બાબતે અમે અત્યારે વેરીફાય કરી રહ્યા છીએ ઇન્વેસ્ટિગેશન એ જ દિશામાં ચાલુ છે અત્યારે કે કઈ રીતના શું કામ આ પૈસા માંગતો હતો અને કેટલા રૂપિયા અત્યાર સુધી અમે આપ્યા હતા સર આરોપી શું કરે છે જે આરોપી છે એ અત્યારે એક વર્ષથી અહીંયા લે છે એના માસીની ત્યાં અને એ પોતે એ પહેલા મહારાષ્ટ્ર રહેતો હતો એના અત્યારે જે માહિતી જે મુજબ જે આરોપી એક્સ્ટર્નલ અભ્યાસ પણ કરે છે અને અહીંયા જે માર્કેટ વિસ્તાર છે એમાં અત્યારે કામ રેગ્યુલર કામમાં જાય છે અને સમયાંતરે પરીક્ષા આપતો રહે છે એ પ્રકારની માહિતી પોલીસને મળી છે આ બાબતે પણ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે આરોપી કોઈ અન્ય ગુના સાથે સંકળાયેલ છે કે નહીં અગાઉ એના વિરુદ્ધ કોઈ અરજી થઈ હતી કે નહીં અથવા એને પોતે કોઈ અરજી કરી હતી કે નહીં એ બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છીએ